દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ફરીથી સ્વાગત છે આપણો બ્લોગમાં. અને આપણે ગાઈસ નીકળી ગયા છે ખંભાળીએ. આપણે ગાડી ત્યાં દેવા નથી, જેથી આપણે લઈ આવ્યા એ પ્રમાણે. અને હવે આપણે થોડું ઘણું ત્યાં કામ હતું એટલે નીકળી ગયા છે. તો ગાઈસ, મળતા રહીશું આગળ. અને આપણો નવો બ્લોગ આપ થોડોક મોડો આવશે આજે વખતે, તો એડજસ્ટ કરી લેજો. અને તો બીજા ખરખડી આવ્યો તો ફટાફટ બંધ કરી દઉં, તો વળી પડી જાઉં તો વળી કોકને ખબર પડી જાય કે આ ભાઈ પડ્યા હતા. ચાલો ગાઈસ, આપણે સિદ્ધપુર હવે નીકળી ગયા સિદ્ધપુર આગળ. હું અને હવે થોડા થોડા ગામે ફટાફટ આપણે કામ કરી આપી નીકળી જાય. અને આ ગાડી રાખવાની છે આપણે ખંભાળીએ, જે બાઈકને આપણે લઈ હતા બહુ પહેલાં, ત્યારે હવે એનું હતું કે કારણોસર લઈ આવ્યા હતા. અને ગાઈસ, ફટાફટ આપણે પૂગીને આપણે થોડું ઘણું કામ છે ને પાછું જોઈએ કીમાં સાંજે આવી કે બપોરે આવી, તો એ રીતે આપણે કામ કરવાનું છે આપણું. અને થોડી ઘણી વસ્તુ લેવાની છે, તો એ વસ્તુ લઈ અને આપણી રીતે હું મારા કાકા આવી તો બે નીકળી જશું. જોશો કીમાં નીકળવાના છે સાંજે ફોર વ્હીલમાં અથવા બપોરે યુટિલિટી અમારા ગામની આવીને. તો ગાઈસ, જોઈ શકો, બાકી જો રસ્તો હાવ એ એકદમ આમ તમને એમ થઈ જાય કે આમાં તો લેમ્બોર્ગિની ને બધી આરામથી હાલે. બધાને એમ થતું હોય કે લેમ્બોર્ગિની ફટાફટ લે ભાઈ, ગટકાથી આમ જવું એટલે તમારા રસ્તામાં બહુ સ્પોર્ટ બાઇક ને સ્પોર્ટ કાર મસ્ત નહીં હાલે, આમ મસ્તીના ખર્ચા કરાવે. કાંઈ વાંધો ને ગાઈસ, તો મળતા રહીશું ભાઈ આગળ. જોતા રહેજો આપણો બ્લોગ. અને કાલનો બ્લોગ થોડોક એડિટિંગ કરવાનો બાકી છે અને થોડોક મોડો આવશે, તો જોઈ લેજો. મસ્ત લાગે તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરતા રહેજો અને આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો પ્લીઝ. આપણે આપણી રીતે આરામથી હવે થોડું ઘણું રહ્યું ખંભાળિયા, ફટાફટ ખંભાળિયા મૂકી જાય. બાકી જોઈ લો રસ્તો તો આપણે એમ થાય કે કદમ નવી ગાડી ના લઈએ ને સારું. નવી ગાડી નાની કમાઈ હોત ને તો જો આવો અવાજ આવે ચડ ચડ કરતા. એટલે તો નવી ગાડી લઈ આવ્યો ને પાછા આ દેવા નથી એટલે ઉપાધિ. નવી ગાડી લઈને આવ્યો હોત તો હું તો રોડે રોડે જ જવાનું, તો જ મજા આવે જતા. અને ગાડી હાંકવાની મજા આવે ને ગાઈસ, ધીરે એવી આવે. તમે ટ્રાય કરજો કોક દી સ્કૂલ હાંકતા હોય ને ધીરે હાંકવાનું ટ્રાય કરજો અને એકલા હાંકજો. ધીરે આવો ને તો એકલા હો ને તો ધીરે હાંકવાનું મજા આવે. આમ કોઈનો જાય ધીરે ધીરે બહુ મજા આવી જાય ગાઈસ હાંકવાની. ફટાફટ એને ગાઈસ હવે આપણે ફોકસ ગાડી હાંકવાનું કરી ફટાફટ પૂગી જાય, નકર તો પછી બહુ વાર થઈ જાય તો પછી વળી સાંજ સુધી રોકાવાનું થાય. તો મળ્યા પછી. તો દોસ્તો, આપણે ફટાફટ આવી ગયા ખંભાળિયાથી, બહુ વાર લાગી ગઈ. અને હવે આપણે એને નાહી ધોઈ ફ્રેશ થઈ જાય, વાળ બાળ કપી નાખ્યા છે, ફ્રેશ થઈ જાય, મજા આવી જાય આરામથી. બાકી મળશું આગળ. બધા ગરમી હાલીને આવ્યા, થોડી.
બહુ તડકો લાગ્યો, નાતા આવી પછી જમી લે. બસ થયું એવું હે, ગાડી અત્યારે આપણે જે છે ને જૂનીમાં તૂટી ગયું છે અહીંયા હે ને, હવે ને ભૂંગળી અવાજ એવો આવે મસ્ત, તમને દેખાણું હમણાં. જોયું? તો બસ જવાનું છે અત્યારે અંજે ખડી પાછું ભાઈને મૂકવા અને બેરાજા બેનના ઘરે ચક્કર મારવા. તો રૂગડા બુગડા વળી બદલાવી લે પાછા તો જ થશે. બાકી જઈ લે આમ રસ્તો, તડકો એવો છે. થઈ ગયા આપણે આરામથી તૈયાર, જોઈ લો મસ્તી આવી ગયા છે. ફટાફટ જવાનું છે આપણે ભાઈને મૂકવા અંજિયા ખડી. તો મળ્યા પછી આગળ નવા મિની બ્લોગમાં, નહીં મિની બ્લોગમાં બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આપણે આવી ગયા હતા આપણી ગાડી લઈને, જે અત્યારે ઘરે બેઠા આપણે સામી કરવાની થાય ગાઈસ. કોઈ પણ સંજોગોમાં હેન્ડલ છે ને, હેન્ડલથી આપણે ઓકી બનાવવાનું છે એટલે આમ ટકાઈ ગયું. બાકી તમે અવાજ તો તમે જોયું જ છે, એના અવાજને પટ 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 ના બુલેટ જતો એનાથી હવા લાગે. ગાઈસ, મળતા રહીશું આગળ. અને આપણો કાલનો બ્લોગ થોડોક વાહ આવી ગયો છે, તો આજે આવી જશે, તો જોઈ લેજો અને કેવો લાગે પ્લીઝ કમેન્ટ કરતા રહેજો. ને આપણે મળતા રહીશું આગળ અને થોડું ઘણું કામ છે તો કરી અને પછી મળ્યા. અને જોઈ લો, અત્યારે દહીણું નાખી દીધું છે આપણે, દહીણું દેવાનું હતું કારણ કે આપણે આવ્યા એટલે હવે તો આ લોટની ફફડાટી બોલવાની, પણ એવું નથી, લોટ થઈ જ ગયો હતો એકચ્યુઅલીમાં. અને ગાઈસ છે ને આ બાયણું કોઈ બંધ ના કરે ને જો ઓરીમાં ઢોર આવી જાય, એનું કંઈક આપણે એને શેડ્યુલ લાવવું જોઈએ, નકર બહુ અઘરું લાગી જશે. કારણ કે પછી આ બધું સાફ સફાઈ કરવી પડે તમારા ભાઈને યાર, પછી યાર ઇજ્જત તો છે ને આપણી કંઈક તો મળ્યા પછી. ચાલો દોસ્તો, આપણે ફટાફટ હવે નીકળી ગયા છે ઘરે, ફટાફટ ઘરે આવી જાય. તડકો તો જો હવે છણછણાટી બોલે તડકો. ફટાફટ આપણે આવી જાય ઘરે, થોડું ઘણું કામ છે. આપણે નીકળી ગયા હતા દુકાન માટે અને દુકાને લઈ જવાનું ચા લઈ ગયા, ચા અને પાણીની બોટલ ને બધું છે લઈ જવાનું છે. તો ફટાફટ આપણે દુકાને નીકળી જાય અને ગાડીનું હવે દુકાને આપણે હાથે કરવાનું છે રૂટિન. જોઈએ હવે કેટલીક વારમાં થઈ જાય. એટલે એ તૂટી ગયા ને ફટફટ એ હાથે વિચારે, જોશું કેવી રીતે થાય. ચલો દોસ્તો, આપણે એને જો આ તૂટી ગયું ને એની જગ્યાએ આપણે આ નાખવાનું છે. અહીંથી કટકો કરીને એને સીધું કરીને, કારણ કે ભાઈ તૂટી ના જાય વહેલી, એટલે આ અમારે ઓછામાં છે ને પછી બદલી અને તો ત્રણ બદલાવ નાખ્યા હમણાં વરસમાં તો પડી જ જાય. એમાં ચોમાસામાં તો નાખવી જ પડે, કારણ કે ગરમ થાય ને પાણીમાં હાલે. અહીંયા સુધી જો પાણી ભર્યું, સોરી, અહીંયા સુધી, એટલે હળી જ જવાનું.
તો એ આનું કંઈક સેટિંગ કરી કાપી કરી નાખી. પછી તો કંઈ મળશો આગળ. ને જો તો આપણો નવો બ્લોગ આવી ગયો હશે તો ફટાફટ જોઈ લેજો અને ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. 1 વાગી ગયો છે ને ફટાફટ હવે જમવા આવી જાય, 1 ને 2 થઈ. ફટાફટ જમવા જતા આવી અને ગાડીને થોડું ઘણું કરવાનું છે બાકી, તો કરી નાખશું આવીને. ઓહ, ગરમી એવી થઈ તો નીકળ્યા પછી યાર આ ગરમી નહીં સહન થાય. ચલો ગાઈસ, આપણે નીકળી ગયા છે અહીંયા દુકાને. વાગ્યા છે 2. બાટલાની ગાડી આવી છે તો બાટલો કાઢવા જવો પડશે, બીજાનો છે વાળી વાળાનો. તો ફટાફટ બાટલો કાઢી લઈને પાછા ફટાફટ નીકળી. તડકો તો છે ગાઈસ. હવે એમ થાય ભગવાનને વરસાદ આવી જાય ને તો બહુ મેળ આવી જાય, વરસાદ આવી જાય તો. આપણે આવી ગયા દુકાને, ફટાફટ હવે લઈ લીધી છે બાટલા અને એક જ દીધું ભળવીને. આ કી કી એવી આમાં હે ને, મેં કીધું કોઈને બને જ નહીં. વયો રહ્યો, હું કાંઈ ગયો, મેં ના દેવો તો કાંઈ નહીં, હાલતી નથી સામે. એક જ બાટલો દીધો, એક બાટલો લેવાઈ ગયો, કામ પૂરું થયું. હવે ફટાફટ આપણે ઘરે નીકળી જાય ને મળશું પછી આગળ ગાઈસ. ને તો એવી ગરમી થાય, ફટાફટ ઘરે પૂગી જાય. મને આમ ચૂટકી આમ પટ કરતો ઘરે ને પટ કરતો અહીંયા તો હાલવું જ નહીં. વિચાર કરો ગાઈસ, તો શરીર વળી ક્યાં પૂગી આપણું. આવિષ્કાર એવા થાય ને આમ બહુ થઈ જાય. ગાઈસ, આપણે એને ગાડીનો તમને દેખાડો જે કાઢ નાખ્યો હે, ગાડીનો અવાજ એવો મસ્તીનો થાય, આમ સાયલેન્સ સાયલેન્સ કાઢ નાખ્યો, પટ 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 ધબ ધબ થાય. જોઈએ હવે હજી આવીને બધું હરખું બધું કરવાનું છે ને પછી મળ્યા પછી આગળ બપોર પછી. તો ગાઈસ, આપણે અહીંયા તો દુકાન ને ઓલી ગાડી આપણી વહી ગઈ છે, થોડું ઘણું કામ બાકી રહ્યું, ફટાફટ થઈ જાય. તો કે બધું ખોલીને મૂકી દો, ખાલી કાપકૂટ કરીને ચડાવવાનું જ છે, એટલે ગાડી થઈ જાય રેડી. અને આવી જાય ને ગાડી આજ, એટલે કાલ કોલે દી આપણે ને ગાડી, એ ગાડી અને આ બે ગાડી આપણી ટું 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 સાફ કરી નાખવાની ફટાફટ. અને પછી જો તમે ગાડીનો લુક આવે એકદમ મસ્ત અને સાફ કરી નાખ્યો, એટલે એને ઉપાધિ ના જે કાંઈ આપણે બાકી છે ને ગાઈસ. હજી જો ને ઓલો માલ આવ્યો ને હજી એમ બધું પડ્યો હોય, કાંઈ પર કામ થયું નથી. મારે થોડું ઘણું કામ છે એ બાકી રહી જશે આજે. અને આ બધું હજી સાફ કરવાનું છે, મૂકવાનું બધું મૂકી લેવું તો આજ આખો દી નીકળી જાય ને કાલ બપોર લગભગ થઈ જાય. કાલ બપોર તમે જવું જોજો ગાઈસ, આ આપણું કામ થયું નહીં હોય હજી એવી આશા છે મને ખબર છે કે આપણે તો થાય જ નહીં એવું કામ. બધું સેટિંગ થઈ જાય ને, આ બિસ્કીટ આ બધા સરખા મૂકવા જોઈએ. પછી દિવાળી આવે એટલે વળી આ સાફ સફાઈમાં ચડી જાવ ને જિંદગીની વાટ લાગી જવાની. એમ કરવું આપણે હું શું કરી દઉં ખબર નહીં પડે ગાઈસ, એટલા માટે તો બાકી જોઈએ શું કામ થાય આપણાથી ના થાય ને બને પહેલાં.
કાશ્મીર મરચું, તેજા મરચું, હળદર ફ્રી મળશે. જોયું? ફ્રી બધું મળે જ નહીં, કાંઈ ભેળવડ ભેળવડ હોય જ જાય. તો મળશે પછી આપણે ફ્રીમાં આગળ. થોડું ઘણું કામ હતું એ થઈ ગયું ને તમે જોયું આગળ ને. તો ફટાફટ આપણે નીકળીએ ઘરે. દહીંનું લઈ જવાનું છે ઘરે, તો ફટાફટ ઘરે નીકળી જાય ને. આપણે થોડું ઘણું બીજું શું કહેવાય, આવવાનું તો એ થોડોક એપિસોડને બીજા જોવાનો તો કામના જે આપણે કોર્સ કરવાનું, આપણે કોણ કહેવાનું નથી, આપણી રીતે કરવાનું છે, તો એ કરવાનું છે. તો ફટાફટ મળશું પછી આપણે. તો સાંજેથી મતલબ નીકળી ગયા છે, 8 વાગવા આવ્યા છે. મેચ ચાલુ થઈ ગયો છે આપણો. અને આપણે થોડોક શું કહેવાય, ક્લાસીસ જોવાના હતા થોડાક. આપણે જે મતલબ કોર્સ કરવો હોય, બીજા કોઈને કીધું નથી ઘરે કોઈને, આપણે જ આ અંદાજે રાખવાનું હોય બધું. તો ફટાફટ આપણે ઘરે પૂગી જાય. બાકી જોઈ લે, આમ અંધારું આવે ને થોડુંક આમ દેખાય નહીં, એટલા માટે આમ કરવું પડે, ન કહે ને શું થાય, મજા ના આવે. આમ દેખાય નહીં ને, આંખોમાં લાઇટ આવે ને વાંધો ના. તો ફટાફટ આપણે ઘરે પૂગી જાય. મેચ જોવો જોશે થોડો ઘણો અને બીજો ક્લાસીસ થોડાક અધૂરા હે, મતલબ અધૂરા એટલે એ તો ગમે તે જોઈ શકાય યુટ્યુબમાં છે, ઉપાધિ નથી. તો ગાઈસ, મળશું કાલે નવા બ્લોગમાં ને આવી જશે આપણે કાલનો બ્લોગ ટાઈમે ટાઈમ. તો મળશું ગાઈસ કાલે. બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, બાય બાય.